રામાનંદી સાધુ સમાજ ઓખાના અગ્રાવત પરિવારની દીકરી ભક્તિ અગ્રાવતે મેડીકલ એજ્યુકેશન ક્ષેત્રે ફિઝિયોથેરાપિસ્ટની અનોખી સિદ્ધિ મેળવી છે. ભક્તિ અગ્રાવત પોતાનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ ઓખામાં મેળવ્યા બાદ ધોરણ 3થી 12 સુધી મીઠાપુરમાં અભ્યાસ કર્યો અને બાદમાં ઉચ્ચ શિક્ષણ રાજકોટમાં મેળવ્યું હતું. રાજકોટમાં ફિઝિયોથેરાપિસ્ટ મેડિકલ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ઇન્ટર્નશીપ પ્રેક્ટિસ પૂર્ણ કરી ફિઝિયોથેરાપિસ્ટની બેચલર ડિગ્રી પ્રાપ્ત કરીને અગ્રાવત પરિવારનું તથા રામાનંદી સાધુ સમાજ ઓખા તથા દેવભૂમિ દ્વારકાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ઓખામાં સાધુ સમાજના આગેવાનો તથા તેમણે અભ્યાસ કરેલા શાળા આચાર્ય દ્વારા તેનું સન્માન પ્રમાણપત્ર તથા ગોલ્ડ મેડલથી સન્માન કરવામાં આવ્યું હતું અને શુભેચ્છાઓ પાઠવી હતી.
ફિઝિયોથેરાપિસ્ટમાં તમે કઈ કઈ ટાઈપની ટ્રીટમેન્ટ જે છે એમને કોઈને પણ આપશો?
બેચલર ઓફ ફિઝિયોથેરાપિસ્ટમાં લગભગ બધી જ ટ્રીટમેન્ટ આવી જાય છે. એમાં અલગ અલગ એક્સરસાઇઝ દ્વારા અલગ અલગ ઇલેક્ટ્રોથેરેપી હોય છે, મોડાલિટીઝ હોય છે, એનાથી છે ને પેશન્ટને સારવાર આપવામાં આવે છે. જ્યાં દવા કામ નથી કરતી ત્યાં એક્સરસાઇઝ અને ઇલેક્ટ્રોથેરેપીથી સારવાર આપવામાં આવે છે.
ખૂબ સરસ. તો આપણે ઘણી બધી મેડિકલ સિસ્ટમ્સ આપણી અંદર ધરાવીએ છીએ, તેમાં એલોપેથી, આયુર્વેદિક, આયુષ, હોમિયોપેથી જે છે, એમાં આ ફિઝિયોથેરાપિસ્ટ જેની ફ્યુચરમાં અતિ માંગ થવાની છે. તો ઘણી બધી અઢળક શુભેચ્છાઓ સાથે આ સમગ્ર પરિવારને અમે રામાનંદી સાધુ સમાજ ઓખા એ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ બેન જે અમારા દીકરી છે, એમણે આ સમાજનું નામ રોશન કર્યું છે, તો અમારી છાતી પણ એકદમ 36ની કહેવાય એ રીતે ફૂલી ગઈ છે. ખૂબ ખૂબ શુભેચ્છા અગ્રાવત પરિવારને, ખાસ કરીને તેમના માતા પિતા, અમને દાદી સમાન ગુરુને જેટલા પણ વંદન કરીએ એ શાબ્દિક રીતે રજૂ નહીં કરી શકાય. બોલો જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ, જય સિયારામ. આજરોજ ઓખા ખાતે રહેતા અમારા રામાનંદી સાધુ સમાજના અગ્રાવત પરિવારના સુપુત્રી ભક્તિબેન હરેશભાઈ અગ્રાવત, કે જેમણે મેડિકલ સાયન્સની ક્ષેત્રે સરસ એવું બેચલર ઓફ ફિઝિયોથેરાપિસ્ટની પદવી પ્રાપ્ત કરી અને રામાનંદી સાધુ સમાજ ઓખાનું, તેમના પરિવારનું, આખા અમારા ઓખા ગામનું સરસ એવું ગૌરવ વધાર્યું છે. અમારા માટે અને રામાનંદી સાધુ સમાજ ઓખા તથા આખા રામાનંદી સાધુ સમાજ જે સપરિવાર ગુજરાત છે તેમના માટે આ ગર્વ લેવા જેવી ક્ષણ છે કે અમારા ઓખા ગામના આ દીકરી અને અમારા સમાજ તરફથી તેમણે આ સરસ એવા ડાક્ટરી કહેવાય તેવી સારવાર આપી શકે તેવું ફિઝિયોથેરાપિસ્ટ કે જેની ફ્યુચરમાં અતિ માંગ થવાની છે તેવી પદવી સકુશળ અને કૌશલ્ય સાથે તેમણે હાંસલ કરી છે. અમે સમાજ વતી તેમને ખૂબ ખૂબ, તેમને, તેમના પરિવારને, ખાસ કરીને માતા પિતા અને એમના દાદી અત્રે ઉપસ્થિત છે, એમને ખૂબ જ બિરદાવીએ છીએ કે આ બેન જે આ પદવી સુધી પહોંચી શક્યા છે તેમને પૂરેપૂરો સપોર્ટ જે છે એમના પરિવાર તરફથી જે મળ્યો છે અને જે પદવી હાંસલ કરી છે, આગળના ફ્યુચરમાં જે એ આ દાક્તરી સારવાર ગામને તથા અન્ય સ્થળોમાં જે આપવાના છે માટે પણ અમે તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. થોડું વધારે જાણવાની કોશિશ આપણે આ ડૉક્ટર બન્યા છે અમારા સમાજના એવા ભક્તિબેન પાસેથી જ કોશિશ કરશું કે આ ફિઝિયોથેરાપિસ્ટની જે પદવી મેળવી છે એની થોડી એમની પ્રેરણા અને એનો અભ્યાસ પ્રી પ્રાઇમરીથી માંડી અને ક્યાં કર્યો?
મેં પ્રી પ્રાઇમરી બીએમાંથી કર્યું છે, એ પછી થર્ડથી 12th સુધી ડીએવીમાં કર્યું છે અને એ પછી બેચલર ઓફ સાયન્સ ફિઝિયોથેરાપિસ્ટ મેં રાજકોટ આરકે યુનિવર્સિટીમાંથી કર્યું છે.